આ મારા ભાઈને લઈને આવ્યો હતો, આને લઈને આવ્યો.
સમયની મેં માતાએ રાહ જોઈને મારા દીકરાએ રાહ જોઈ. એ કદાચ મારો દીકરો એ રડે, હું મેલડી રડું હો, પણ મારા રોમને મારા રોમને કાલા વાલા કરીને હું મેલડી સમય બનાવ્યો.
આ ભગવતી સિવાય કોઈ દી કામ લાંબો હાથ કોઈની સામો નથી કરવો. અને ભગવતીને પ્રાર્થના એ કરું છું, ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી આવો દી કોઈ દી માતાજી આવવા ન દે યાર.
ઓછો ફેર ડણકવા જીજ્યા દુનિયા મોન ગણાયા. એ દુનિયાથી જુદી મારી માતાની વાતો, એનું નોમ લઈ અમે ફરતા રાત દાડો.